નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું શિરીષ સુરતી આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, તમે જેની ખૂબ જ આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છો એ pratham pariksha માટેનું જે વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ છે બે હજાર પચીસના વર્ષનું, એ આવી ચૂક્યું છે. વિદ્યાર્થી મિત્રો, આ વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ એ તમારી pratham pariksha જે શરૂ થઈ રહી છે એના માટે ખૂબ જ એટલે ખૂબ જ અગત્યનું છે, ખૂબ જ મહત્વનું છે એવું આપણે કહી શકીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, સરસ મજાનું તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર કે જે બે હજાર પચીસના વર્ષનું વિકાસ પરીક્ષાલક્ષી જે અસાઇનમેન્ટ છે એ આદર્શ પ્રશ્નપત્રો સહિત ગણિત સ્ટાન્ડર્ડ વિષયની સાથે સરસ મજાનું નવા રૂપ રંગ સાથે આવી ચૂક્યું છે. વિદ્યાર્થી મિત્રો, સમગ્ર યુટ્યુબ ચેનલમાં સૌ પ્રથમ સોલ્યુશનનો જે વિડીયો છે એ માત્ર અને માત્ર ઓશન કોચિંગ ક્લાસીસના યુટ્યુબ ચેનલ ઉપરથી જ તમને પ્રાપ્ત થશે, અન્ય ક્યાંય કોઈ જગ્યા ઉપરથી પ્રાપ્ત થઈ શકશે નહીં. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ દસ વિષય ગુજરાતી વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ જે pratham pariksha માટે ખૂબ જ એટલે ખૂબ જ મહત્વનું કહી શકીએ એનું આપણે સંપૂર્ણ સોલ્યુશન જોવાના છે. જેમાં આપણે વિદ્યાર્થી મિત્રો આજના આ વિડીયોની અંદર વિભાગ સી એટલે કે વ્યાકરણ વિભાગનો અભ્યાસ કરીશું. અગાઉના વિડીયોની અંદર આપણે કહેવતો બરાબર વિરોધી શબ્દ છે એનો પણ આપણે અભ્યાસ કરી ચૂક્યા છે. હવે એના પછી આપણે જોઈએ તો આજના આપણા વ્યાકરણના ટોપિકો છે કર્મણી વાક્ય રચના, કર્તરી વાક્ય રચના અને તળપદા શબ્દો. ઓકે, તો એનો આપણે અભ્યાસ કરીએ. એ પહેલા વિદ્યાર્થી મિત્રો તમે જોઈ શકો છો કે જે pratham pariksha માટે ખાસ મહત્વનું કહી શકાય એવું વિકાસ અસાઇનમેન્ટ બુક બે હજાર પચીસના વર્ષનું ધોરણ દસનું આવી ચૂક્યું છે. હવે તમારે જો વિદ્યાર્થી મિત્રો આ વિકાસ અસાઇનમેન્ટ બુકની ખરીદી કરવી હોય તો એ ખરીદી કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવી છે અથવા સ્ક્રીન ઉપર જે નવનીતની વેબસાઇટ આપી છે એના માધ્યમથી પણ તમે ખરીદી શકો છો. અને જો વિદ્યાર્થી મિત્રો તમે આ અસાઇનમેન્ટ બુક ઘર બેઠા મેળવવા માંગો છો તો તમારે ક્યાંય કોઈ ચિંતા કરવાની જરૂર નથી. માત્ર ને માત્ર એકસો ને ત્રીસ રૂપિયાની અંદર જ તમને એ ઘર બેઠા વિકાસ અસાઇનમેન્ટ બુક બરાબર એ તમને પ્રાપ્ત થઈ શકે છે. ઘર બેઠા અસાઇનમેન્ટ બુક મેળવવા માટે અત્યારે જ તમે અમારા મોબાઈલ નંબરનો સંપર્ક કરી લેજો. અમારો મોબાઈલ નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર તમે સંપર્ક કરી શકો છો. અને વિદ્યાર્થી મિત્રો તમે ઘર બેઠા વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ બુક મંગાવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો આપણે વધુ સમય ન લેતા આપણો અભ્યાસ આગળ વધારીએ છીએ. તો શરૂ કરીએ વિભાગ સી. એમાં પેટા વિભાગ છે બરાબર, આપણે એકથી બાર નંબરના જે સૂચનાઓ છે બરાબર એ પ્રમાણે આપણે આગળ જોઈ ચૂક્યા છે. આજના વિડીયોની અંદર આપણે તે નંબરનો સૂચના જોઈશું, એમાં પણ આપણે અ વિભાગ જે છે એનો આપણે અભ્યાસ કરીશું. તો સૂચના આપણને આપી છે કે આપેલા વાક્યને કર્મણી વાક્યમાં આપણે ફેરવવાનું છે, આપણને એક ગુણ મળવાપાત્ર થશે, બરાબર? હવે કર્મની વાક્ય રચના જ્યારે પરીક્ષામાં પૂછાય ત્યારે આપણે વાક્યમાં જે કર્મો છે, બરાબર, એ કર્મને કર્મની વાક્ય રચનાની અંદર શાને મહત્વ આપવાનું હોય? કર્મને મહત્વ આપવાનું હોય છે. કર્મની વાક્યમાં કર્મને મહત્વ આપવાનું, કર્તાની વાક્યમાં કર્તાને મહત્વ આપવાનું હોય છે, બરાબર? અહીંયા આગળ આપણને એક વાક્યમાં અહીંયા કઈ પૂછાશે, પ્રશ્ન નંબર પિસ્તાલીસની અંદર આપણને કર્મની વાક્ય રચના પૂછાય છે. ચલો આપણે જોઈએ વિદ્યાર્થી મિત્રો, આપણો અભ્યાસ આગળ વધારીએ. પહેલું જ વાક્ય, હું પેપર લખું છું, બરાબર? હું પેપર લખું છું, બરાબર? તો અહીં આગળ આપણે જે કર્મની વાક્ય રચના બનાવવાની, તો આપણે કેવી રીતે બનાવી શકીએ છીએ? તો જો જવાબ, મારાથી પેપર લખાય છે, હું પેપર લખું છું, એની જગ્યા પર આપણે શાને મહત્વ? કર્મને. એટલે હુંની જગ્યા પર આપણે શું કર્યું છે? મારાથી પેપર લખું છું ની જગ્યા પર શું કર્યું? લખાય છે, બરાબર? મારાથી પેપર લખાય છે. આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે કર્મની વાક્ય રચના તૈયાર કરી શકીએ છીએ. ચલો આગળ જોઈએ બે નંબરનું વાક્ય. નિશિત નિયમિત પ્રાર્થના કરે છે. નિશિત નિયમિત પ્રાર્થના કરે છે, બરાબર? તો નિશિતથી, નિશિત વડે અથવા નિશિતથી નિયમિત પ્રાર્થના કરાય છે, બરાબર? નિશિતથી, બરાબર, અથવા નિશિત વડે, બરાબર, નિયમિત પ્રાર્થના કરાય છે. પ્રાર્થના કરે છે ની જગ્યા શું? કરાય છે અથવા નિશિતથી, બરાબર, નિયમિત પ્રાર્થના કરાય છે, નિશિત વડે નિયમિત પ્રાર્થના કરાય છે. આ રીતે આપણે જવાબ તૈયાર કરી શકીએ છીએ. ચલો ત્રણ નંબર જોઈએ. અમે જીવલાને ઘરે પહોંચ્યા. શું? અમે જીવલાને ઘરે પહોંચ્યા, બરાબર? તો અમારાથી જીવલાને ઘરે પહોંચાયું, બરાબર? અમેની જગ્યા પર શું થયું? અમારાથી જીવલાને ઘરે પહોંચ્યાની જગ્યાએ પહોંચાયું. આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે સરસ મજાનો જવાબ તૈયાર કરી શકીએ છીએ. ચાર નંબરનું વાક્ય જોઈએ. મેં એ કામ છોડી દીધું, બરાબર? તો મારાથી એ કામ છોડી દેવાયું. મેં એ કામ છોડીની જગ્યા શું? મારાથી એ કામ છોડી દીધું, બરાબર? મેંની જગ્યા પર મારાથી, એ કામ છોડી દીધુંની જગ્યા પર શું? છોડી દેવાયું. આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે સરસ મજાનો જવાબ તૈયાર કરી શકીએ છીએ. ઓકે, ચલો હવે આપણે જોઈએ પાંચ નંબર. મનીષાના પરાક્રમ વિશે તમે છાપામાં વાંચ્યું હશે, બરાબર? મનીષાના પરાક્રમ વિશે તમે છાપામાં વાંચ્યું હશે, તો તમારાથી છાપામાં વંચાયું હશે, બરાબર? મનીષા મનીષાના પરાક્રમ વિશે તમે તમે જગ્યા શું? તમારાથી છાપામાં વાંચ્યું હશે ની જગ્યા શું? તમારાથી છાપામાં વંચાયું હશે. આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે વાક્યમાં કર્મને મહત્વ આપીને આપણે એ વાક્ય તૈયાર કરી શકીએ છીએ. ચલો છ નંબર જોઈએ. પોલીસે ચોરને પકડ્યો.
પોલીસથી ચોરને પકડાયો, બરાબર, અથવા પોલીસથી ચોર પકડાયો, બરાબર, પોલીસથી ચોરને પકડાયો અથવા પોલીસથી ચોર પકડાયો, બરાબર, પોલીસથી ચોર પકડાયો. આ રીતે પોલીસે તો પોલીસથી, બરાબર, ચોર પકડ્યો તો પકડાયો, બરાબર, પકડાયો. આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે જવાબ તૈયાર કરી શકીએ છીએ. ચલો આપણે આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો. એ પહેલા વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસના બોર્ડના વર્ષમાં ગુજરાતના શ્રેષ્ઠ શિક્ષકો પાસેથી તમને ભણવાનો મોકો પ્રાપ્ત થઈ રહ્યો છે. તો હવે તમારા મનમાં એવો પ્રશ્ન થશે કે સર, ગુજરાતના શ્રેષ્ઠ શિક્ષકો પાસેથી ભણવાનો મોકો પ્રાપ્ત થશે કેવી રીતે પરંતુ? તો વિદ્યાર્થી મિત્રો, તમારે ક્યાંય કોઈ ચિંતા કરવાની જરૂર નથી. આ જે તમને મોકો છે ને એ ઓશન કોચિંગ ક્લાસીસ દ્વારા જે બે હજાર છવ્વીસના વર્ષનું જે બ્રહ્માસ્ત્ર બેચ છે ને, આ બ્રહ્માસ્ત્ર બેચ બે હજાર છવ્વીસના વર્ષનું એ શરૂ કરવામાં આવ્યું છે. એના દ્વારા તમને ગુજરાતના શ્રેષ્ઠ શિક્ષકો પાસેથી ભણવાનો મોકો પ્રાપ્ત થાય છે. હવે વિદ્યાર્થી મિત્રો, આ બ્રહ્માસ્ત્ર બેચની અંદર જો તમે ગણિત વિષયના ધોરણ દસના બ્રહ્માસ્ત્ર બેચમાં જોડાવા માંગો છો તો એના માટેની કિંમત છે માત્ર ને માત્ર ચારસો ને નવ્વાણું રૂપિયા. એવી જ રીતે વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસના વિજ્ઞાન વિષયના બ્રહ્માસ્ત્ર બેચમાં જોડાવા માટેની કિંમત છે એ પણ માત્ર ને માત્ર ચારસો ને નવ્વાણું રૂપિયા છે. હવે વિદ્યાર્થી મિત્રો, આ જે અંગ્રેજી વિષય છે તો અંગ્રેજી વિષયના ધોરણ દસના બ્રહ્માસ્ત્ર બેચમાં જોડાવા માટેની કિંમત પણ વિદ્યાર્થી મિત્રો તમને ચારસો ને નવ્વાણું રૂપિયા છે. હવે વિદ્યાર્થી મિત્રો, અહીં આગળ સૌથી જબરજસ્ત એક આકર્ષક ઓફર તમને આપી રહ્યું છે, જે મોન્સૂન ઓફર છે, બરાબર. આ મોન્સૂન ઓફરની અંદર તમે સામાજિક વિજ્ઞાન વિષયના ધોરણ દસનો જે બ્રહ્માસ્ત્ર બેચ છે એની જો તમે ખરીદી કરવા માંગો છો તો એ માત્ર ને માત્ર તમને એકસો ને નવ્વાણું રૂપિયામાં પ્રાપ્ત થઈ જશે. અને હા, આ બ્રહ્માસ્ત્ર બેચમાં મુખ્ય ચાર વિષયોને ધ્યાનમાં રાખવામાં આવ્યા છે, જેમાં ગણિત વિષય, વિજ્ઞાન વિષય, અંગ્રેજી વિષય અને સામાજિક વિજ્ઞાન વિષય. તો આટલા વિષયોને તમે બ્રહ્માસ્ત્ર બેચની અંદર ખરીદી કરી શકો છો. અને વિદ્યાર્થી મિત્રો, આટલી જ ઓફર પૂરતી નથી, એનાથી પણ કંઈક વધારે અમે તો તમારા માટે ઓફર લઈને આવ્યા છે. અને આ જે ઓફર છે ને એ વિદ્યાર્થી મિત્રો તમને બેસ્ટ પ્રાઇસની અંદર અમે તમને આપી રહ્યા છીએ, બરાબર. આ જે ઓફર છે એમાં તમને ગણિત વિષય, વિજ્ઞાન વિષય અને અંગ્રેજી વિષયની જો તમે બ્રહ્માસ્ત્ર બેચમાં જોડાવ છો તો બિલકુલ એટલે બિલકુલ તમને સામાજિક વિજ્ઞાન વિષયની જે બ્રહ્માસ્ત્ર બેચ છે એ બિલકુલ એટલે બિલકુલ અમે તમને ફ્રીમાં આપી રહ્યા છીએ. એટલે વિદ્યાર્થી મિત્રો, ફટાફટ આ ધોરણ દસના બ્રહ્માસ્ત્ર બેચની અંદર તમે જોડાઈ જજો, કારણ કે જે વિદ્યાર્થી મિત્રો પોતાનો એ વનનો ટાર્ગેટ રાખ્યો છે એવા દરેક વિદ્યાર્થીઓ માટે આ બ્રહ્માસ્ત્ર બેચ ખૂબ જ એટલે ખૂબ જ મહત્વનું વરદાનરૂપ સાબિત થઈ રહ્યું છે. તો વિદ્યાર્થી મિત્રો, ફટાફટ તમે આ બ્રહ્માસ્ત્ર બેચની અંદર જોડાઈ જજો. ચલો આપણે આપણો અભ્યાસ આગળ વધારીએ છીએ વિદ્યાર્થી મિત્રો. હવે આપણે જોઈએ વિભાગ સી, બરાબર. એમાં પેટા વિભાગ છે તે નંબર આપણે આગળ અ જોઈ ગયા, હવે આપણે એનો બ વિભાગ જોઈશું.
તો આપેલા વાક્યને કર્તરી વાક્યમાં ફેરવવાના છે. શું કરવાનું છે? કર્તરી વાક્યમાં. હવે આગળ કર્મણી વાક્ય, આગળ આપણે જોયું કર્મણી વાક્ય, તો કર્મણી વાક્યમાં આપણે શું કર્યું? કર્મને મહત્વ આપ્યું. હવે અહીંયા કઈ કર્તરી વાક્યમાં શાને મહત્વ આપવાનું છે? કર્તાને મહત્વ આપવાનું છે. એનો એક ગુણ આપણને મળવાપાત્ર થશે. એક વાક્ય તમારે લખવાનું છે પ્રશ્ન નંબર પિસ્તાલીસ ની અંદર. આ પ્રશ્ન તમને પરીક્ષામાં પૂછાય છે. ઓકે, તો ચાલો આપણે શરૂ કરીએ વિદ્યાર્થી મિત્રો. અહીંયા ગાડી એક નંબરનો પ્રશ્ન તમારા માટે સ્ક્રીન ઉપર છે, કર્તરી વાક્ય કે રોહનથી આબેહૂબ એવું જ ચિત્ર દોરાયું. બરાબર, રોહનથી આબેહૂબ એવું જ ચિત્ર દોરાયું. બરાબર, તો હવે અહીંયા કઈ કર્તાને મહત્વ આપવાનું, તો આપણે કઈ રીતે કર્તાને મહત્વ આપીએ? તો તમે જો વાક્ય કે ભાઈ રોહનથી, તો રોહનથી જગ્યા શું કર્યું? રોહને આબેહૂબ એવું જ ચિત્ર, તો ચિત્ર દોરાયુંની જગ્યાએ દોર્યું. બરાબર, રોહને આબેહૂબ એવું જ ચિત્ર દોર્યું. બરાબર, આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે કર્તાને પ્રાધાન્ય આપીને વાક્ય તૈયાર કરવાના છે. ચલો હવે આપણે જોઈએ બીજું, આચાર્ય દ્વારા વિદ્યાર્થીઓને પ્રવાસ અંગે જણાવવામાં આવ્યું. બરાબર, આચાર્યએ વિદ્યાર્થીઓને પ્રવાસ અંગે જણાવ્યું. બરાબર, આ રીતે આપણે લખી શકીએ, આચાર્યએ વિદ્યાર્થીઓને પ્રવાસ અંગે જણાવ્યું. ઓકે, તમારા માટે જવાબ તૈયાર થઈ ગયો. આ રીતે વિદ્યાર્થી મિત્રો બિલકુલ સહેલું છે, ક્યાંય કોઈ ચિંતા કરવાની તમારે જરૂર નથી. ઓકે, ચલો ત્રણ નંબર જોઈએ. બાપુના ગુજરી ગયા પછી બા દ્વારા મને ઉઘરાણીએ મોકલવામાં આવતો. હવે આ વાક્ય છે એને આપણે અહીં આગળ કર્તરી વાક્યમાં જ્યારે ફેરવતા હોઈએ ત્યારે અહીં આગળ વિદ્યાર્થી મિત્રો કર્તાને પ્રાધાન્ય આપવાનું છે. જોઈ લો આ બંને વાક્ય, બરાબર. તો બાપુના ગુજરી ગયા પછી બા મને ઉઘરાણીએ મોકલતા, બરાબર, અથવા તો બા મને ઉઘરાણીએ મોકલે. બાપુના ગુજરી ગયા પછી બા મને ઉઘરાણીએ મોકલે અથવા મોકલતા, બરાબર. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે કર્તરી વાક્ય તૈયાર કરી શકીએ છીએ. ચલો ત્યાર પછી આપણે જોઈએ ચાર નંબર, મુંબઈની ટ્રેનમાં ભજન મંડળી દ્વારા ધૂમ મચાવાય છે. મુંબઈની ટ્રેનમાં ભજન મંડળી દ્વારા ધૂમ મચાવાય છે. તો આપણે જવાબ લખી શકીએ કે મુંબઈની ટ્રેનમાં ભજન મંડળી ધૂમ મચાવે છે. ઓકે, ધૂમ મચાવાય છે એની જગ્યા શું? ધૂમ મચાવે છે. ઓકે, આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે કર્તરી વાક્ય બનાવી શકીએ છીએ. ઓકે, ચલો પાંચ નંબર જોઈએ. વિરાટ બાબુ વડે ગવાય છે. બરાબર, વિરાટ બાબુ વડે ગવાય છે, તો વિરાટ બાબુ ગાય છે. બરાબર, વિરાટ બાબુ ગાય છે. આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે પરીક્ષાની અંદર કર્તરી વાક્ય તૈયાર કરી શકીએ છીએ. બિલકુલ સહેલામાં સહેલું છે, ક્યાંય કોઈ જગ્યા ઉપર તમને ચિંતા થાય એવું નથી. બરાબર છે. તો અહીંયા ગાડી જો છ નંબરનું વાક્ય કે મુન્નાથી દવા પીવાશે, તો મુન્નો દવા પીશે.
બરાબર? હવે અહીંયા જુઓ સાત નંબરનું વાક્ય, માણસથી પોતાના જ શરીર સાથે નિર્દયતાપૂર્વક વર્તાય છે. માણસ પોતાના જ શરીર સાથે નિર્દયતાપૂર્વક વર્તે છે. ઓકે, માણસથી જગ્યા માણસ પોતાના શરીર સાથે નિર્દયતાપૂર્વક વર્તાય છે જગ્યા પર વર્તે છે. ઓકે, તો આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે વાક્યમાં અહીંયા પરિવર્તન કરીને જવાબ લખવાનો છે, કર્તરી વાક્ય બનાવવાનું છે. ચાલો હવે વિદ્યાર્થી મિત્રો આપણે આપણો અભ્યાસ આગળ વધારીએ. એ પહેલા વિદ્યાર્થી મિત્રો આપ આજના આ વિડીયોની અંદર આપણે વિકાસ પરીક્ષા લક્ષી જે અસાઇનમેન્ટ છે ને એના સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન મેળવી રહ્યા છે, એનો આપણે અભ્યાસ કરી રહ્યા છે. તો વિદ્યાર્થી મિત્રો તમારા મનમાં એવો પ્રશ્ન થશે કે સર આ જે વિડીયો છે એ તો અમે જોઈએ જ છે, પરંતુ જો અમને વાંચન કરવા માટે પીડીએફ ફાઇલ જો મળતી હોય તો કેટલું સારું, અમે બધી જ વસ્તુ સરળતાથી તૈયાર કરી શકીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો તમારે બિલકુલ ચિંતા કરવાની જરૂર નથી, બરાબર? સોલ્યુશનની પીડીએફ ફાઇલ મેળવવા માટે તમારે શું કરવાનું છે, તમારા મોબાઈલના જે પ્લે સ્ટોર છે એ પ્લે સ્ટોરમાંથી તમારે ઓશન કોચિંગ ક્લાસીસની જે એપ્લિકેશન છે એ એપ્લિકેશન તમે ડાઉનલોડ કરો, બરાબર? આ એપ્લિકેશન ડાઉનલોડ કરશો એની અંદર તમને પીડીએફ ફાઇલ ડાઉનલોડ કરવાનો વિકલ્પ પ્રાપ્ત થશે. એના ઉપર ક્લિક કરશો એટલે તમે સરળતાથી પીડીએફ ફાઇલ ડાઉનલોડ કરી શકો છો. પીડીએફ ફાઇલ મેળવવા માટેની જે લિંક છે એ વિદ્યાર્થી મિત્રો તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં પણ આપવામાં આવી છે. અને વધુ માહિતી મેળવવા માટે વિદ્યાર્થી મિત્રો અત્યારે જ તમે અમારા મોબાઈલ નંબરનો સંપર્ક કરી શકો છો. અમારો મોબાઈલ નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબરનો તમે સંપર્ક કરી શકો છો. એટલે વિદ્યાર્થી મિત્રો બિલકુલ એટલે બિલકુલ તમારે ચિંતા કરવાની જરૂર નથી, બરાબર? તમને વિડીયો પણ પ્રાપ્ત થશે, પીડીએફ ફાઇલ પણ પ્રાપ્ત થઈ શકે છે. તો પછી તમારે ચિંતા શાની રહી? તો માત્ર ને માત્ર હવે વિદ્યાર્થી મિત્રો તમારે વાંચન કરવાનું રહી, તમારા માટે એ જ મહત્વની વસ્તુ છે. તો આગળ આપણે જોઈએ વિભાગ સી, જેની અંદર આપણે તેર નંબરની સૂચના જોઈ હતી. હવે આપણે જોઈએ ચૌદ નંબરની સૂચના, બરાબર? તો અહીંયા આગળ સૂચના આપી છે કે નીચેના તળપદા શબ્દનું શિષ્ટ રૂપ તમારે લખવાનું છે. વિદ્યાર્થી મિત્રો તમને એના એક ગુણ મળવા પાત્ર થશે. એક શબ્દ લખવાનો પ્રશ્ન નંબર છેતાલીસની અંદર તમને આ તળપદા શબ્દ પરીક્ષામાં પૂછાય છે. ઓકે, ચલો આપણે આપણો અભ્યાસ આગળ જોઈએ. એની અંદર પહેલો જ શબ્દ છે વાચ. વાચ એટલે કે વાણી. વાચ શબ્દનો અર્થ શું થશે? વાણી. માય કાંગલું, માય કાંગલું શબ્દનો અર્થ થશે નબળું, બરાબર? વ્યવહારનો અર્થ થશે વ્યવહાર. વ્યવહારનો અર્થ શું થાય? વ્યવહાર. ચલો ત્યાર પછી આપણે જોઈએ પોર. તો અહીં આગળ પોર શબ્દનો અર્થ થશે પ્રહર. જે દિવસના આઠે પ્રહર હોય ને સમય, એની વાત છે. ઓકે, ચલો ગોપીઠ. ગોપીઠ શબ્દનો અર્થ શું થાય? તો ભાઈ એ છુપું, છુપાયેલું જે આપણે કહીએ ને એ.
ત્યાર પછી આપણે જોઈએ છ નંબર જંતર. તો જંતરનો અર્થ થશે વાજિંત્ર, બરાબર, અથવા તો તંતુ વાદ્ય, જે સંગીતના સાધનો છે એ, બરાબર. ત્યાર પછી જોઈએ પ્રહાર. પ્રહાર કરવો આપણે જે કહીએ ને, તો પ્રહાર એટલે કે ઘા. સામે કોઈ વ્યક્તિની ઉપર આપણે પ્રહાર કરીએ તો આપણે મારીએ છીએ તો એના ઉપર આપણે ઘા થતો જોવા મળશે, બરાબર. એટલે એ જવાબ શું તૈયાર થાય? ઘા. ચાલો, પ્રભાતી. પ્રભાતી એટલે કે પ્રભાતી. પ્રભાતી એટલે શું? પ્રભાતિયા, વહેલી સવારે જે પ્રભાતિયા ગાવામાં આવે એ. ચલો, ત્યાર પછી નવ નંબર જોઈએ વાર. તો વારનો અર્થ થશે વિલંબ. વારનો અર્થ શું થાય? વિલંબ. ચલો, ત્યાર પછી આપણે જોઈએ દસ નંબર જડવું. જડવું એટલે કે મળવું. કંઈક વસ્તુ આપણે જડીએ, જડી જાય છે આપણને, તો એ આપણે એને શું કહીએ છીએ? એનો અર્થ શું થાય? મળવું. હવે વિદ્યાર્થી મિત્રો, આ જે તળપદા શબ્દો છે ને, એ તળપદા શબ્દો આપણે જે તે વિસ્તારની પ્રાદેશિક બોલી હોય એને આપણે તળપદા શબ્દો કહીએ છીએ, બરાબર. હવે આપણે જોઈએ આગળ અગિયાર નંબર માર્ગ એટલે કે માર્ગ, રસ્તો, બરાબર. ઉજાસ એટલે કે પ્રકાશ, અજવાળું. હાવ, હાવ એટલે કે ઘણું. આપણે એ બિલકુલ સરળ શબ્દો લખી શકીએ. ચલો, ત્યાર પછી ઘટવું એટલે કે શોભવું. ઘટવું એટલે કે શોભવું. ચલો, પંદર નંબર જોઈએ તહને, બરાબર. તહને એટલે કે તને, બરાબર. કાવ્યની અંદરનો પ્રશ્ન છે આ બધા. ધૂંઢે એટલે કે શોધે. છાક, છાક એટલે કે નશો. અને પૈહા, પૈહા તો પૈહા, પૈહા શબ્દનો અર્થ થશે પૈસા. ચલો, ત્યાર પછી હેર, હેર શબ્દનો અર્થ થશે શહેર, બરાબર. પોયરા, પોયરા શબ્દનો અર્થ થશે છોકરા. આ રીતે વિદ્યાર્થી મિત્રો સરસ મજાના આપણે તળપદા શબ્દો પણ લખી શકીએ છીએ. ચાલો આગળ જોઈએ હાવ. હાવ શબ્દનો અર્થ થશે સાવ, બરાબર. ડોહાડી, તો ડોહાડી શબ્દનો અર્થ થશે ડોસી, જે વૃદ્ધ વૃદ્ધ માટે આ શબ્દનું પ્રયોજન થાય. હવકાર એટલે કે શાહુકાર. આગે એટલે કે દૂર. લઈ, લઈ શબ્દનો અર્થ થશે લઈ. ઓઠ, ઓઠ શબ્દનો અર્થ થશે સહારો, બરાબર. આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે સરળતાથી આ તળપદા શબ્દોના અર્થ આપણે આપીને, બરાબર, આપણે એક ગુણ સરળતાથી મેળવી શકીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, ટીપે ટીપે સરોવર ભરાય, વ્યાકરણ વિભાગ આવું છે, તો આપણે એક એક ગુણ મેળવીને આપણે ધીરે ધીરે આગળ વધવાનું છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, એટલે બિલકુલ એટલે બિલકુલ તમારે ચિંતા કરવાની જરૂર નથી. ચાલો વિદ્યાર્થી મિત્રો, ઓશન કોચિંગ ક્લાસીસ તમારા માટે બહુ જ થોડા સમયની અંદર જે બે હજાર છવ્વીસના વર્ષનો આઈએમપી બેચ લઈને આવી રહ્યો છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે ફટાફટ આ આઈએમપી બેચની અંદર જોડાઈ જજો.
કારણ કે જે વિદ્યાર્થીએ પોતાની બોર્ડની પરીક્ષાની અંદર એ વનનો ટાર્ગેટ રાખ્યો છે એવા તમામ વિદ્યાર્થીઓ માટે આ આઈએમપી બેચ ખૂબ જ એટલે ખૂબ જ મહત્વનો રહ્યો છે વિદ્યાર્થી મિત્રો. તો પછી રાહ નહીં જોશો, તમે પણ આ આઈએમપી બેચમાં જોડાજો, સાથે તમારા મિત્રોને પણ આ આઈએમપી બેચની અંદર જોડાવા માટે તમે કહી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આજના અહીંયા ગાડી આ જે વિડીયો છે એની અંદર તમે દરરોજે દરરોજ નવી નવી અપડેટ તમારે તમારા ધોરણની તમે મેળવવા માંગો છો તો વિદ્યાર્થી મિત્રો ચિંતા નહીં કરવી, તમે અત્યારે જ તમારા ધોરણના વોટ્સઅપ ગ્રુપની અંદર તમે જોડાઈ શકો છો અને કોર્સને લગતી વધુ માહિતી તમે મેળવી શકો છો. કોર્સને લગતી વધુ પડતી માહિતી મેળવવા માટે તમે અત્યારે જ અમારા મોબાઈલ નંબરનો સંપર્ક કરી શકો છો. અમારો મોબાઈલ નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર તમે સંપર્ક કરી શકો છો. આજના આ વિડીયોની અંદર વિદ્યાર્થી મિત્રો આપણે કર્તરી કર્મણી વાક્ય, કર્તરી વાક્ય રચના અને તળપદા શબ્દોનો આપણે અભ્યાસ કર્યો છે. આપણે ફરી પાછા એક નવા વિડીયો સાથે મળીશું. ત્યાં સુધી વિદ્યાર્થી મિત્રો, જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને લાઇક કરો, શેર કરો અને આ વિડીયો વધુમાં વધુ તમારા મિત્રો સુધી શેર કરો, જેથી કરીને તમારા મિત્રો પણ સારી રીતે તૈયારી કરી શકે અને પરીક્ષામાં સારા એવા ગુણ લાવી શકે. Thank you વિદ્યાર્થી મિત્રો.